Vibrant summit માટે યુદ્ધના ધોરણે કામગીરી. એંસી કરોડના ખર્ચે સજાવાયું પાટનગર. સેન્ટ્રલ વિસ્ટાથી એરપોર્ટ રોડ સુધી કાયાપલટ. રાજ્યના પાટનગર ગાંધીનગરમાં આગામી દસથી બાર જાન્યુઆરી સુધી દસમી vibrant gujarat global summit યોજાવાની છે, ત્યારે આ વાઇબ્રન્ટ સમિટના ઉદ્ઘાટન માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી gujarat આવશે. વાઇબ્રન્ટ સમિટના ઉદ્ઘાટન પહેલા વડાપ્રધાન નવમી જાન્યુઆરીએ ગ્લોબલ ટ્રેડ શોમાં હાજરી આપશે. દસમી જાન્યુઆરીએ pm modi ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતેથી gujarat ગ્લોબલ વાઇબ્રન્ટ સમિટનું ઉદ્ઘાટન કરશે, જેને લઈને ગાંધીનગરમાં તડામાર તૈયારીઓ ચાલી રહી છે. ગાંધીનગરમાં વાઇબ્રન્ટ સમિટને લઈને તમામ પ્રકારની તૈયારીઓ ચાલી રહી છે, જેમાં શહેરના રોડ રસ્તા બ્યુટિફિકેશનની કામગીરી, ગાર્ડન ડેવલપની કામગીરી, સફાઈ અભિયાન, અંડરપાસમાં ચિત્ર તેમજ શહેરમાં અલગ અલગ જગ્યા પર લાઇટિંગ, શહેરના ઘ ચાર વિસ્ટા ગાર્ડન ખાતે પણ લાઇટિંગ, વિધાનસભા સંકુલ, સ્વર્ણિમ સંકુલ એ અનેક જગ્યાએ ગાંધીનગરના તમામ રોડ રસ્તા છે તેની આસપાસ બ્યુટિફિકેશનની કામગીરી કરવામાં આવી રહી છે. PM modi ગ્લોબલ વાઇબ્રન્ટ સમિટના ઉદ્ઘાટન દરમિયાન વિશ્વભરમાંથી આવનારા ઉદ્યોગપતિ અને રોકાણકારોને સંબોધન કરશે. છેલ્લા ચાર વર્ષથી કોરોનાને કારણે વાઇબ્રન્ટ સમિટનું આયોજન થઈ શક્યું નહોતું. pm modi જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે ગુજરાતમાં રોકાણકારોને અને ઉદ્યોગોને લાવવાની કલ્પના કરીને આ વાઇબ્રન્ટ ગુજરાતની શરૂઆત કરાવી હતી, જેને લઈને આ વખતે પણ વાઇબ્રન્ટની અંદર અઠ્યાવીસ દેશના કન્ટ્રી પાર્ટનર્સ gujarat આવશે અને અન્ય સંસ્થાઓ પણ સહભાગી થશે.
આ જે vibrant gujarat global summit છે એમાં લગભગ સો જેટલા જુદા જુદા દેશોનું પાર્ટિસિપેશન થવા જઈ રહ્યું છે. તે પૈકી લગભગ બત્રીસ જેટલા પાર્ટનર કન્ટ્રીઝ આમાં ભાગ લેશે, સોળ જેટલા જુદા જુદા પાર્ટનર ઓર્ગેનાઇઝેશન્સ આમાં જોડાવા જઈ રહ્યા છે. આ vibrant gujarat ગ્લોબલ સમિટના ભાગ સ્વરૂપે લગભગ પચીસ જેટલા કન્ટ્રી અને સ્ટેટ સેમિનારનું આયોજન આપણે કરવા જઈ રહ્યા છીએ અને બાર જેટલા જુદા જુદા ઓર્ગેનાઇઝેશન સેમિનાર્સનું પણ આપણે આયોજન કરવા જઈ રહ્યા છીએ.
Gandhinagar મહાનગરપાલિકાએ પણ વાઇબ્રન્ટને અનુલક્ષીને અલગ અલગ બ્યુટિફિકેશન અને લેન્ડસ્કેપિંગના ઘણા ઘણા કામો હાથ ઉપર લીધેલા લીધેલા છે અને મોટાભાગના કામો પૂર્ણ થવાના આરા પર છે. ખાસ કરીને વાઇબ્રન્ટને અનુલક્ષીને અહીંયા અમે એક મહિના માટે સાયકલ શેરિંગનો પ્રોજેક્ટ શરૂ કરવાના છીએ, જે આવતા જે ગેસ્ટ બધા આવશે વિદેશથી અને અન્ય રાજ્યોમાંથી, એ તમામે તમામ ગેસ્ટ એનો ઉપયોગ કરી શકે અને Gandhinagar મહાનગરપાલિકા દ્વારા એક સારો મેસેજ જાય એ પર્પઝથી my bike સાથે અમે લોકોએ એમઓયુ કરીને એક મહિના માટે સાયકલ શેરિંગનો પ્રોજેક્ટ ચાલુ કર્યો છે. એમાં ગાંધીનગરમાં અલગ અલગ પાંચ સ્પોટ ઉપર આના સ્ટેન્ડ હશે અને ત્યાંથી free of cost with nominal deposit સાથે આ સાયકલ દરેકને આપવામાં આવશે.
Gandhinagar માં આગામી જાન્યુઆરી દસથી બાર જાન્યુઆરી સુધી વાઇબ્રન્ટ સમિટ યોજાવાની છે. આ દસમી વાઇબ્રન્ટ સમિટને લઈને Gandhinagar શહેરી વિસ્તાર અને આસપાસના તમામ જે રોડ રસ્તાઓ છે તેની ઉપર તડામાર તૈયારીઓ ચાલી રહી છે. જો વાત કરવામાં આવે તો Gandhinagar શહેરના કચાર જે વિસ્ટા ગાર્ડન છે ત્યાં આગળ હાલ જે છે રોશનીથી શણગારવામાં આવ્યું છે. તો બીજી તરફ Gandhinagar નું જે વિધાનસભા કહેવામાં આવે છે તે સંકુલને પણ રોશનીથી શણગારવામાં આવ્યું છે. તેની સાથે સાથે સ્વર્ણિમ સંકુલ એક અને સ્વર્ણિમ સંકુલ બેની અંદર પણ ડેકોરેશન કરવામાં આવ્યું છે. જો મહત્વની વાત કરવામાં આવે તો જે વાઇબ્રન્ટ સમિટ છે તેને લઈને સમગ્ર શહેરના મુખ્ય રસ્તાઓ ઉપર પણ અને સરકારી કચેરીઓ ઉપર પણ જે છે રોશની કરી દેવામાં આવી છે. તેમજ જો વાત કરવામાં આવે તો આને લઈને શહેરના મુખ્ય માર્ગ સહિત તમામ જે રસ્તાઓ છે તે પણ રોશનીથી સજાવવામાં આવશે. તેની અંદર તિરંગાનો પણ ખાસ ઉપયોગ કરવામાં આવ્યો છે. આ વાઇબ્રન્ટ સમિટની અંદર લગભગ છવ્વીસ જેટલા અલગ અલગ દેશના કન્ટ્રી પાર્ટનરો પણ આવવાના છે. મોટી સંખ્યામાં લોકો અહીંયા આગળ બહારનું ડેલિગેશન આવવાનું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી નવ અને દસ તારીખે આવવાના છે. ત્યારે જો વાત કરવામાં આવે તો અમદાવાદ એરપોર્ટથી લઈને Gandhinagar ના જે રક્ષા શક્તિ સર્કલ છે ત્યાં સુધી પણ સમગ્ર માહોલ જે છે તે રોશનીથી શણગારી દેવામાં આવ્યો છે. જે આ gujaratની અંદર ગ્લોબલ વાઇબ્રન્ટ સમિટ થઈ રહી છે તેને લઈને તે હાલ Gandhinagarની અંદર જો તૈયારી જે છે તેને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. આગામી બે ત્રણ દિવસની અંદર હજુ પણ શહેરના તમામ રસ્તાઓ ઉપર રોશની કરી દેવામાં આવશે. દુર્ગેશ મહેતા, gujarat tak, Gandhinagar.